deesaની ગણેશપુરા માર્કેટયાર્ડ પ્રાથમિક શાળામાં નેવ્યાસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં ગામ લોકોએ હાજર રહી ધ્વજવંદનમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ દેશભક્તિસભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે ગામના અગ્રણી અને એસએમસી અધ્યક્ષ અમૃતભાઈ સરદારજી ઠાકોર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને દાતાઓ તરફથી પ્રોત્સાહિત ઇનામો પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કિશોરગીરી ગોસ્વામી, રણવીરભાઈ શર્મા, નારાયણજી વણજારા, મહેશભાઈ ઠાકોર, રાજુભાઈ મહુડિયા, નારાયણભાઈ આહિર, પ્રકાશભાઈ પંચાલ, અસ્મિતાબેન ઠક્કર, માનસભાઈ પુરોહિત, ભૂરાભાઈ પકવાનવાળા, નવીનભાઈ માળી, શાળાના આચાર્ય પરેશભાઈ, શાળાના શિક્ષક મિત્રો હાજર રહ્યા હતા. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.